નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘના ડાયરેક્ટરો બિનહરીફ થયા. ખરીદ વેચાણ સંઘની ચૂંટણી ચૌદ બેઠક સામે સોળ ફોર્મ ભરાયા હતા, જેમાં બે ફોર્મ પરત ખેંચાતા જિજ્ઞેશ પટેલ સહિત ચૌદ સભ્યોનું બોર્ડ બિનહરીફ થયું છે. બિનહરીફ થયેલ તમામ ડાયરેક્ટરોનો માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો હતો. રાજકીય આગેવાનો તેમજ ખેડૂતોએ સંઘના ડાયરેક્ટરોને ફુલહાર પહેરાવી, મોં મીઠું કરાવી સન્માન કરાયું હતું અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત રાજકીય તેમજ ખેડૂત આગેવાનોએ ડાયરેક્ટરોને અભિનંદન પાઠવ્યા હતા. સતત ત્રીજી વખત સંઘના ડાયરેક્ટર પદે જિજ્ઞેશ પટેલ સહિત ટીમ બિનહરીફ થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News.
અ, રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘ, આપ સૌ જોઈ રહ્યા છો કે ચૌદે ચૌદ ડાયરેક્ટરો જ્યારે બિનહરીફ થયા હોય, સોળ ફોર્મ ભરાણા તેમાં બે ખેંચાણા અને સંપૂર્ણપણે જ્યારે બિનહરીફ થઈ હોય ત્યારે હું અ, રાજુલા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે ભાઈ શ્રી જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ આ બધા ડાયરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો આ સંઘ રહ્યું છે, માર્કેટિંગ યાર્ડ રહ્યું છે અને મોહન આતાને આ તબક્કે યાદ કરું, જે રીતે માર્કેટિંગ યાર્ડનો યાર્ડનો વિકાસ મોહન આતા, સંઘનો વિકાસ અ, મનુભાઈ પોપટ અને આ બધાએ કરેલો, એ પ્રમાણે એ જિલ્લા પ્રમાણે મનુ આતા, વડીલો જેટલા લોકો આમાં સાથ અને સહકાર હર હંમેશ માટે સંઘ માટે આપ્યો હોય ત્યારે એમને પણ યાદ કરીને આ સંઘ રાજુલાનો હર હંમેશ માટે પ્રગતિમાં રહે અને ખેડૂતોના નાના મોટા પ્રશ્નો બાબતે હર હંમેશા માટે જિજ્ઞેશભાઈ અવાજ ઉપાડતા જ હોય છે. યુરિયાનો પ્રશ્ન હોય, ખેડૂતોને બિયારણનો પ્રશ્ન હોય, કાંઈક નાની મોટી ટેકાના ભાવનો પ્રશ્ન હોય, એ બધી બાબતે જિજ્ઞેશભાઈ હોય, ખેડૂતો હોય, એનો પ્રશ્ન હંમેશા ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ઉપાડતા જ હોય છે. ત્યારે હું આજે જિજ્ઞેશભાઈને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે રાજુલાનો સંઘ આપણે આ ગુજરાતના પ્રથમ નંબરે આવે અને વહીવટી તરીકે ખૂબ સારી રીતે સફળતાપૂર્વક કામ કરે એ જ અપેક્ષા રાખું છું. ફરીથી એકવાર અભિનંદન ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને આખી ટીમને આપું છું. જય શ્રી રામ.